નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ 4400થી 4997, વિરમગામ 4550થી 4858, ધ્રોલ 3800થી 4775, સમી 4500થી 4900, પોરબંદર 3975થી 4575, ભચાઉ 4651થી 4731, બોટાદ 4390થી 4840, મોરબી 4350થી 4900, જામજોધપુર 4000થી 4801, રાપર 4732થી 4852, પાટડી 4500થી 4855, સાવરકુંડલા 4200થી 4800, જસદણ 4000થી 4850, જેતપુર 3500થી 4806, અમરેલી 3900થી 4700, જામખંભાળિયા 4550થી 4865, બહુચરાજી 3500થી 4701, અંજાર 4300થી 4770, વાંકાનેર 4300થી 4819, બાબરા 4280થી 4800, જુનાગઢ 4500થી 4650, થરાદ 4000થી 4900, માંડલ 4450થી 4986, ધાનેરા 4200થી 4801, હારીજ 4450થી 4850, ધાંગધ્રા 4300થી 4790, ડીસા 4451થી 4731, થરા 4600થી 4820, દિયોદર 4345થી 4646, વારાહી 4000થી 5031, કાલાવડ 3730થી 4750, જામનગર 2400 થી 5020, હળવદ 4400 થી 5000, નેનાવા 3800 થી 4825, ગોંડલ 3851 થી 5051, વિસનગર 4400 થી 4600, રાધનપુર 3930 થી 5130, પાટણ 4000 થી 4900, ઊંઝા 3921 થી 5500.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.